Hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આજના વ્લોગની શરૂઆત થાય છે જો કાલવાળા ઢાબા ઉપરથી જ, અને એ જ ઢાબા ઉપર છીએ આજ વાસી ઉતરાયણ મનાવવા આવ્યા. હા, અને જો બધા પતંગો ચગાવે છે. વ્લોગ થોડો લેટ ચાલુ કર્યો કારણ કે આપણને ખબર હતી કે આ ઢાબા ઉપર પાછું આવવાનું એટલા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી. અને જો હા, વિક્રમ કાકા ત્યાં પતંગ ચગાવે છે અને અમે અહીંયા છીએ અને આ પતંગો ચગાવે જો આપણી એ આરી.
આ મેન્યુ કાપ એ પેલો મેન્યુ અટકોણું તો ઉપર આવ્યું.
તો મિત્રો, જે પણ ગામડામાં ઉત્તરાયણ મનાવતા હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે અમે ગામડામાં ઉત્તરાયણ મનાવીએ. બાકી ગામડામાં તો મજા આવે છે અને શહેરમાં પણ તો મજા તો આવે, પણ કે એટલી નથી મજા આવતી આપણે, કારણ કે મનાય છે એટલે બહુ મજા નહીં આવતી શહેરમાં. બાકી ગામડાની મજા નહીં કે બે બે પતંગો કાપવાની એમાં જ મજા છે. તો
રસ્તા આવવાના.
જો ભરતસિંહ પતંગ ચગાવે, પણ ભરતસિંહને પતંગો કાપતે આવડતું નહીં. ના આવે અલા, એમને ફોન પકડતે નથી શીખ્યા અમે તો બેઠા જ છીએ. જો કિન્યા બધવાની તૈયારી કરી રહ્યા અહીં. હા મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો જે પણ નવા આવ્યો જલ્દીથી. પેલા કાકો ઉભા ઉભા કરી રહ્યા, કોક લપેટ લપેટ કરી રહ્યા. હા હા, લપેટો. તો જો મિત્રો, આ છે અમારી પતંગ, પેલી પીળી દેખાય અને ઉપરવાળું મેણ્યું. હા, વિક્રમબાનું હે. અમે ઉભા જી, જો બતાવો. હા, આ રે જો વાનું છે. અને હવે પતંગ ચગાવી કોનું કાપ. તો બ્લોગમાં બના રહેજો, તો પતંગ બતાવતો રહીશ. એ આ રહ્યું પતંગ. હા, ને આલ્યો ને આલ્યો.
આલ્યો આલ્યો આલ્યો.
તો જો મિત્રો, હરીભાઈ માં બે પતંગો હજી એક એક કપડીને બે જણા ઢીલમાં હેડી, એટલે પેચ બનાવી દીધો ખતરનાક. જો આ ના ના મત કરજો.
ઉપર કોની છે? છૂટી પડી, છૂટી. બસ નીકળી ગઈ. છૂટી ગઈ હો.
અરે દોડી તો આટલે હે આરી. છૂટી ગઈ છૂટી ગઈ કરો લ્યા. ઢીલ મેલો ઢીલ મેલો મેલો. જો મિત્રો ફૂલ પેચમાં હે.
કેટલા પતંગ કેટલા આપણે?
એ હજી કટિંગ કરો કે આરી આરી કટિંગ કરો કે લા.
લાવજો લાવજો. અરે આપણે ફેવરે આયો આયો આયો.
ફિરકી બેટા, ફિરકી બેટો.
લાવ. ઉભા રહો, મોય છોડાઈ દો.
એ પેલું પડે.
ધીરે પકડન તૈયાર રહેજો.
પેલી પેલી ચડાવ, હીરી ચડાવ.
ઉભા કરો, છોડો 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 છોડો.
બરોબર બરોબર.
એ ફિરકી લાવ, ફિરકી લાવજો.
જો પેજ પેજ ફેલ થઈ જાય. ફિરકી સીધું અમને નાખો કે
ઉભો તો રે યાર.
છોડાઈ દીધી પેલા પેટમાંથી.
ફિરકી. જો મિત્રો અહીંયા દોડી સેટ અમારા હાથમાં પકડાઈ ગઈ, પણ પેજ ખતમ ના થયો, કોઈની કપણી નહીં.
બે તમારો સમાપ્ત થયો. અરે સમાધાન થઈ કર્યો.
સમાધાન.
મોહન વિક્રમ કાકે સમાધાન કર્યું પતંગ પેચમાં કપાણી ના.
વાત હાસી. જો હવે બાપો પતંગ ચડાવે, ચમચમ થાય.
આગળ ગોઠે પેલું થઈ જાય, કપાઈ જાય.
કાકા કપાવું ના જોઈએ હો, ફૂલ ઢીલ મેલ દેજો તમે તાર.
ઢીલ મેલ દે તને તાર.
આ પીળું દેખાય એ આપણું છે અને પેલું દેખાય એ પેલાનું છે, ખમે વાળાનું.
લે ઋતુ ખાય થોડી વાર. હાલો ભરે પેલા બે બે સળાવ દે. કોઈ બી કપા ત્રણ ત્રણ મત સળાવ.
હા ઢીલ મેલો કાકા, ઢીલ મેલો.
આયો આયો.
એ એ હા હા ઢીલ મેલો ઢીલ મેલો ઢીલ મેલો ઢીલ મેલજો હો. બસ ઢીલ મેલો ઢીલ મેલો.
લાયલાનજી લાયલાનજી.
હા હા હા.
આઈ હે.
જો જો અમે પતંગ કપાઈ ગયા વિક્રમ કાકાને.
આ બીજું આ એક આપણું આજ પહોંચી વળશે.
જો હવે એને કાપી નાખ્યો કાકો, આ કાપી નાખ્યો. આ ફેર ઉપર બે પેચમાં આ પણ આપણી જ પતંગ, પેલું મેણિયું આપણું, આ હોમે વાળાનું ઉપર. પેલા કે ખેંચ મત મારો, ખેંચ મત મારો એમ કે. હર્ષદ લૂંટી દે. જો મિત્રો, તો જો મિત્રો તમને કીધું ફીર પેચમાં આવે તો બતાવશું.
પેલો પડે ના.
તો એવી ને એવી પતંગ ફીર પેચમાં આવી છે, જોઈ લો, કાલના જેમ જ છે. જો એક પતંગ આરી, આ તમને બતાવી દઉં. જો પેલું ગુલાબી જે કાગળ છે એ આપણું છે, અને જે સાઈડમાં છે બીજા નંબરનું હીર્યું મેણિયું એ સામેવાળા ભાઈનું હે. તો જો આપણે આ ઋતુરાજભાઈ ચડાવે છે. જો તો ચારની પેચમાં હેડે, હજુ સુધી તો કપાણી નહીં, લગભગ પંદર વીસ મિનિટથી એક એક ધારી હજુ પેચમાં હેડે, પણ હજી કપાણી જ નહીં. એટલે બ્લોગમાં બના રહેજો. આ જો આ હવે હવે આવે, મોડા મોડા આવે. જો પેલી પતંગ ઉપર જો, એ આપણે બે બે પતંગો આપણે પેચમાં હેડે છે. આજ તો પતંગો દેખો, કાલ તો નથી દેખાતી, પણ આજ દેખો. મને તો આજ તો એવું જ લાગે કે આજે નહીં દેખો, કેમ કે પેલા પણ ઢીલ મેલી છે અને અમારે પણ ઢીલ મેલવાનું ચાલુ જ છે.
એ અર્જુન,
એકદમ બરાબર પેચમાં ચાલે, બરાબર પેચમાં ચાલે. તો બ્લોગમાં બન્યા રહેજો. અવાજ બંધ કરો, અવાજ બંધ કરો. ઉડી ઉડી જા.
બરોબર.
ના સાઈડ સીધુબા પતંગો ચગાવે. જો સીધુબાની પતંગ તો આરી ઘણી જેટી નહીં.
હા, આ તો બધા પતંગ થઈ જાય ના.
આપણે જણા છોકરા ફિરકી પકડાવે ને હારે પતંગો ચગાવે.
એ મેલ તો તાર રાખો પેલો બધો. ફૂલ કટિંગ ચાલે, ફૂલ કટિંગ.
કનું કપાણું?
કોઈનું કપાવું નહીં.
હવે એમ કરો, ખેંચો દાબીને.
ના ના, કપાઈ જાય, કપાઈ જાય.
નહીં ખેંચું, કપાઈ જાય તો ઢીલ મેલે જ રાખો, બીજું તો હું પૂરી થાય એટલી વાર. ફિરકી જેટલી વાર પૂરી ના થાય એટલી વાર ઢીલ મેલ મેલ કરો તમે તાર.
એ કે જાય.
ગો હા એમ. તો જો મિત્રો, હવે આપણે આવતા રહ્યા ઘેર અને ખારેથી ઘેર આવતા રહ્યા, અને આ બંકા બે વાળો સીધું હમણાં હાલે હેડના ફાડતા હતા અને હવે ઘેરોમાં. તો વ્લોગમાં બના રહેજો મિત્રો. આપણો વ્લોગ આજનો પણ પતંગનો જ હતો, પણ બહુ સારો વ્લોગ છે. તો વ્લોગમાં જે પણ નવા આવ્યા જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
આપણું ઘર, આ આપણી છે અમાનત. જો આપણું બિઝનેસ, કારણ ભેંસો બધું રાખીએ, બરાબર. તો વ્લોગમાં બના રહેજો. તો મિત્રો, આજનો વ્લોગ પણ ખાસ આવો જ હતો, પતંગોવાળો, બરાબર. તો આજે પણ વાસી ઉતરાયણ મનાવવા કહેતા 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 જતા રહ્યા વાસી ઉતરાયણ મનાવવા માટે. એ પણ ખારા જ હતા. એ જ ઢાબા ઉપર ને કાલનો વિડીયો હતો, એ જ ઢાબા ઉપર મકર સંક્રાંતિનો હતો, એ જ ઢાબા ઉપર ગયા હતા, બરાબર. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો. અને બીજું એ કે મને વિશ્વાસ છે કે તમે મને સપોર્ટ કરશો. એકસો ત્રીસ સબસ્ક્રાઈબર થયા, બસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખો તો વધુ મજા આવશે, મને પણ વિડીયો બનાવવાની મજા આવશે. એટલે જરૂરથી જે પણ નવા લોકો જોતા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો. લાઇક ના કરો તો ચાલશે, પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સબસ્ક્રાઈબ કરો તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી નાખજો, બરાબર. તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય અને thanks for watching. Love you so much દોસ્તો. તો મિત્રો, આજનો વ્લોગ પણ ખાસ આવો જ હતો, પતંગોવાળો, બરાબર. તો આજે પણ વાસી ઉતરાયણ મનાવવા કહેતા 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 જતા રહ્યા વાસી ઉતરાયણ મનાવવા માટે. એ પણ ખારા જ હતા. એ જ ઢાબા ઉપર ને કાલનો વિડીયો હતો, એ જ ઢાબા ઉપર મકર સંક્રાંતિનો હતો, એ જ ઢાબા ઉપર ગયા હતા, બરાબર. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો. અને બીજું એ કે મને વિશ્વાસ છે કે તમે મને સપોર્ટ કરશો. એકસો ત્રીસ સબસ્ક્રાઈબર થયા, બસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખો તો વધુ મજા આવશે, મને પણ વિડીયો બનાવવાની મજા આવશે. એટલે જરૂરથી જે પણ નવા લોકો જોતા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી નાખજો. લાઇક ના કરો તો ચાલશે, પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સબસ્ક્રાઈબ કરો તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી નાખજો, બરાબર. તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય અને thanks for watching. Love you so much દોસ્તો.